જય માતાજી મિત્રો, જય શ્રી રામ, હર હર મહાદેવ. જુઓ, કમોડીવાળા ટોટલ ત્રણ કેસ. બળદનું ઓપરેશન કરી નાખ્યું હતું, ગાયનું ઓપરેશન થઈ ગયું છે. જો, કમ્પ્લીટ. ગરમી એમ જામી છે, તડકો છે બહાર બપોર વચ્ચે, એટલે બધાને આપણે અંદર રાખ્યા છે. એક પછી એક બધાને બહાર કાઢતા જ આવી. બાવળીને બહાર કાઢવી છે, રોજીને બહાર બાંધી દીધી, ધમારી નાખી. જો નાગરાજ, જો બાવળી પાસે રમે છે. જો, એમ થાય કે મા દીકરો એ જ હશે. આમ જોવો, લાગે ને મા દીકરો? આમ જોવો, હાલ બેટા, આમ જોવો, જોયું? બાવળીથી સેટો નહીં જાય. અને રોજીને આપણે લઈ લીધી છે બહાર વાહરવી, કારણ કે થોડોક પવન લાગે એમ. હવે તડકો છે, હાથી જોડવું છે. થોડુંક આ પૈસું કરી નાખ્યું છે, એટલે આમાં લીલું વાવી દેવી થોડુંક. વાદળછાયું આમ વાતાવરણ છે, થોડોક પવન છે, એટલે હવે જોડી દેવી હાથી. આ આવ્યો નાગરાજ. હાલ બેટા, હાલ હાલ બારવી. જો. જો, ગાય ખાવા માંડી છે કમ્પ્લીટ. અત્યારે વાગ્યા છે બપોરનો 1:30 થયો. આપણે સવારે ઓપરેશન કરી નાખ્યું છે. લગભગ 11 વાગે ઓપરેશન પૂરું થયું. કંઈક 9 વાગે ચાલુ કર્યું એટલે 11 વાગે કમ્પ્લીટ થઈ ગયા હતા આપણે ફ્રી હાવ. જો, ખાવા મળી છે. ફર્સ્ટ ક્લાસ ઓપરેશન થઈ ગયું છે. કામ તો મિત્રો અમે કરવી જ છીએ, અમારાથી જેટલું શક્ય હોય એટલી મહેનત અમે કરવી છીએ. તમારે ખાલી છે ને અમને આશીર્વાદ આપતા રહેવાના છે કે જેથી આવું વધારે અમે કામ કરી શકીએ. બીજું અમારે કાંઈ જોતું નથી. જો તમારો બીજો સહયોગ હોય તો કંઈ વાંધો નથી. બાકી ઘણાને શું છે, ટેવ એવી હોય કે એક તો આમ ગણવી તો એક સારું કામ કરી 100 વિઘન આવે, એ વાતય ખોટી નથી. બાકી આટલું કામ કરવીને તો ઘણાને ઓલું થાય કે દેખાડો કરે છે આ તે, પણ દેખાડો કરવાનું કારણ એવું છે કે બીજા પ્રેરણા લે, કામ સારું જોવે. ઘણા લોકો અત્યારે ગાયોના નામે ધંધા બહુ હાલે છે, બધાને ખબર છે. સાચી સેવા તો કોઈને કરવી નથી, બરાબર? ગાયોના નામે પૈસા ભેગા કરવા છે, ધંધા કરવા છે, તો એના માટે આપણે બધું કર્યું છે કે આપણે કાંઈ ધંધો નથી કરવો, આપણે સેવાનું માધ્યમ. બધા અમે યુવાનો સેવી, બરાબર? એટલે બધા મહેનત કરી શકે એવા અમારી આ ટીમમાં છે ટૂંકમાં. એટલે બધા તન મન ધનથી કામ કરવાવાળા છે. એવું નથી કે ખાલી અમે આવી મહેનત જ કરવી, બાકી પૈસાની જરૂર પડે તો પૈસા એ અમારા ગ્રુપના બધાય કાઢી શકે એમ છે. શારીરિક જરૂર પડે તો રાતે 12 વાગે ફોન કરો તોય આવી શકે એમ છે એમ. એટલે ગમે એ બાબતે બધા યુવાનો અમારા ટીમમાં એવા છે કે તન મન ધનથી સેવા કરી શકે એવા, અને ત્યારે જ આ કામ શક્ય બને. બાકી આ કામ બધું અઘરું છે. હાલમાં આપણે કમોડીવાળા ત્રણ થઈ ગયા છે, બરાબર. આ બળદને તો કાંઈ જો સારું થાય તો સારું. આપણે મલમ બનાવ્યો છે, મલમનું તમને આજે કહી દઉં કે કઈ રીતે બનાવ્યો છે. 250 ગ્રામ ગાયનું ઘી, 500 ગ્રામ ભીમસેની કપૂર, જે ઓરિજિનલ કપૂર આવે એ, ઓલું કપૂરની ગોટી આવે ચોરસ એ નહીં, ઓરિજિનલ ભીમસેની કપૂર કેવું આવે કે એના પડ આવે, આપણે પતાસું આવે ને એ રીતની પતલી પતલી લેયર આવે, પડ આવે, એ રીતનું આવે. અને પાછું 500 ગ્રામ એમાં ઝીનીવન સિંદૂર, જે ઓરિજિનલ સિંદૂર આવે ઝીનીવન સિંદૂર, 500 ગ્રામ સિંદૂર, 500 ગ્રામ ઓરિજિનલ કપૂર ભીમસેની અને 250 ગ્રામ ગાયનું ઘી, એ બધું ગાય ઘી ગરમ કરીને અને એમાં કપૂર ઓગાળીને અને આ સિંદૂર નાખીને મલમ બનાવ્યો છે. રિઝલ્ટ સારું છે એનું. આ ગાયની ને બળદની બધા ભગવાન પાસે પ્રાર્થના કરજો કે ઝટ સારા થઈ જાય, કારણ કે લાસ્ટ સ્ટેજમાં ઓપરેશન હતા એના બધા કેસ, એટલે રિસ્ક ઉપર જ કામ કર્યું હતું. પણ હવે એનું સાચું રિસ્ક છે કે હવે સારું થાય છે કે નહીં એમ, કારણ કે આપણે તો આપણી ફરજ નિભાવી દીધી. આપણને ખબર હતી કે ભાઈ આનું રિપીટ થાય, છતાંય આપણે મહેનત કરી છે. તો હવે એના ભાઈ પાછા જો ગાય ખાવા મળી છે કમ્પ્લીટ. હવે એને હમણાં ખાણ ખવડાવી દેવી. નાગરા જો ઠેકડા મારે છે. ટોટલ આપણી પાસે આ રીતના હવે સારવાર કરવાના ચાર કેસ છે. આ ભાઈ છે, આ ચારેય ટોટલ આપણે આ રીતે બહાર રાખ્યા છે, બરાબર. એટલે હવે એક શેડ બની જાય ને એટલે આપણે બીમારનો ડિપાર્ટમેન્ટ આખો અલગ કરી નાખવો છે, જેથી આને ચેપ બીજાને ન લાગે, હાજાને. કારણ કે આ બીમારની હારે હાજા રહે તો માખી મચ્છર દ્વારા જે ચેપ લાગે તો જે હાજા છે એ બીમાર પડે. એટલે ઝડપથી મિત્રો સપોર્ટ કરજો, જેથી આપણે નવા શેડનું નિર્માણ થઈ જાય અને એક બીમારનો ડિપાર્ટમેન્ટ અલગ થઈ જાય, હાજાનો અલગ થઈ જાય, એ રીતનું બધું કરવું છે. તો બસ આટલું જ. જય માતાજી, હર હર મહાદેવ.